વિજય વર્માએ રહસ્યનો કરી નાખ્યો ખુલાસો, જણાવ્યું કે કેવી રીતે Tamannaah Bhatia સાથે થઈ હતી લવ સ્ટોરીની શરૂઆત. ચલો જાણીએ. વિજય વર્મા અને Tamannaah Bhatia બોલિવૂડના પાવરફુલ કપલમાંથી એક છે. બંને ઘણીવાર ઇવેન્ટમાં સાથે જોવા મળે છે. ચાહકો તેમની જોડીને ખૂબ પસંદ કરે છે. આ કપલના રિલેશનની વાત કરીએ તો ઘણીવાર એવું સાંભળવા મળે છે કે આ બંને લવ સ્ટોરી ટુના દરમિયાન એકબીજાને ડેટ કરવાનું શરૂ કર્યું હતું. જોકે હવે વિજય વર્માએ આ પોતે કહ્યું છે કે ફિલ્મના શૂટિંગ દરમિયાન બંને ડેટિંગ શરૂ ન કરી હતી. વિજય વર્માએ ખુદ એક ઇન્ટરવ્યુમાં તેમના સંબંધો વિશે ખુલીને વાત કરીને જણાવ્યું છે કે બંને એકબીજાને ડેટ કરવાનું ક્યારે શરૂ કર્યું તેના વિશે વાત કરીએ તો નેટફ્લિક્સ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ પર Tamannaah Bhatia સાથે વાત કરતા વિજય વર્માએ કહ્યું કે અમે બંને લવ સ્ટોરી ટુના શૂટિંગ દરમિયાન ડેટિંગ કરવાનું શરૂ કર્યું ન હતું. અમે રેપઅપ પાર્ટી કરવા માંગતા હતા અને માત્ર ચાર લોકો જ આવ્યા હતા. મને લાગે કે મેં તે દિવસ કહ્યું કે હું તમારી સાથે ફરવા માંગુ છું. આ પછી અમારી પહેલી ડેટ માટે વીસથી પચીસ દિવસ લાગ્યા તેવું વિજય વર્મા જણાવે છે. આ પહેલા Tamannaah Bhatia ફિલ્મ કેમ્પેઇનમાં આપેલા ઇન્ટરવ્યુમાં પોતાના સંબંધો વિશે ખુલીને વાત કરી હતી. અભિનેત્રીએ તે સમયે કહ્યું હતું કે વિજય અને મારી વચ્ચેનું બોન્ડિંગ એકદમ સ્વાભાવિક છે. તે એવી વ્યક્તિ છે જેની હું ખૂબ જ કાળજી રાખું છું. આ મારી ખુશીની જગ્યા છે. વિજય વર્મા અને તમન્ના ભાટિયાના વર્કફ્રન્ટ વિશે વાત કરીએ તો કલાકારે છેલ્લે murder Mubarakમાં જોવા મળ્યા. હવે તે ટૂંક સમયમાં મિર્જાપુર થ્રી, ઉલ્લુ જુલુલ ઇશ્ક અને મટકા કિંગમાં જોવા મળશે. અને તમન્નાની વાત કરીએ તો તેની પાસે અરમાઈ ફોર અને વેદ પાઇપલાઇન મૂવી જેવી સામેલ છે. આવા જ ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.